અરે મારે તો લંડન ના આફ્રિકા જઈને કોઈ મજા જ નહીં. ગુજરાત ભારત દેશ જેવું તો કોઈ જલસા જ નહીં. ઓહો, મારી મારી જોગન કોઈ જો કોઈ ઠેકોણો ઊંઘવાનો મેલ્યો નહીં. ભાઈ જે થોડું નાસી લેડી છે. હો, હો, હો. જા દે હવે મારી મારી જોગન આમાં ચોક ચોક ઓછી બોછી મળે તો જા દે મને. હા, એંડા ને બેંડા લઈ જાય ભાઈ. આ શોખ કઈ ગઈ આ તમે કોને ક્યાં કાળિયાનું મોઢું જોયા મારી જો. મારી માની જોગન તેમાં આ હો ભાઈ જરા બાપા.
એ તે બાપા અડે લ્યા. અરે એ ભિખારી, અરે બાપા એ તમારે
આ આવો બાપા સોરી વાત છે. થુ, થુ. આ ખરાબ થઈ જાય બાપા. આ હવે હવે જતી આમ જેમ હોમાં મળે હેડવા દે કોકના ધંધા જવા દે. અરે પૂરો થઈ જાય મેં તો કોઈ કે કોના બડા ફાઈને મારી મારી જો મારા આજે પાછો હવે છે આવે છે તે આ મને કોઈ કહી શકતું નહીં ગામમાં.
લે. હા
મારી રાત છે ભિખારીની. હમ. મારી મારી વગર તમે જોવો તો પણ આ તો માગવું છે ને અહીં તારવાનું માગવું છે.
લે મારે બજારમાં જવાનું હતું ને, આ ડોશી બોલશે લે મને. અરે મારે આ ડોશી ટોકા બેસે, શું કરશો? અરે પૈસા ઓછા લે પાંચસો રૂપિયા. આ તેલ ગોળ લાવવાનું હતું ને, મરચું ને આ ઘાઘરો ને હાલો કુલ લઈ છે બે બહેનો.
એટલે આ શું કરે કાર્યો રે? આ શું કરી લે તું?
અરે ભિખારી તો આવ્યો આવો ના પાડું આ પૈસા પૈસા આવા.
લા પૈસા પૈસા લાકડામાં હવે કે ફોન ને કે ધોખો લાવો કઈ ના એમાં હાલામાં.
અરે તારા જેવા હતા જતા જાય. ઓ ભિખારી પૈસા પાંચસો રૂપિયામાં બહેરા ઓછા લે પોતે ડોશી પૈસા.
લે હે પૈસા લે હે બદલે.
અરે મારે લઈ લે તારા જ લે.
હા ભો જા તું આમ બે બે ચૂપચાપ.
લે બેહું નહીં, તું હોય તો આવ્યો હું મારું આ મારું ઘર છે.
મારી મારી હા ઘોઘરા લાકડું ખોલી આલે માં ધોખામાં.
આ તું હજી હે ભિખારી.
આ તમામાં બે ચૂપચાપ હે.
હોવે આ મારું ઘર છે,
આ તારા વચ્ચે નવરો નહીં મારે જવા દે આગળ ભીખ માગવા.
તું તો જા. અરે મારા પૈસા ભિખારી આવે તો જોતી લઈ જાઓ. જે ડોશી બોગા પાસે હુआ આ બે બૈરા ભાગી જશે. આ ઓલા હવે ભિખારી ચોથી આયા?
અરે હું બકબક કરી લે તું.
ઓવા
ચોકન જવું તારા બકબક કરી ભાઈ કે ધોખો લાવો કઈ ના એમાં લે લે પૈસા પકડ નહીં જોતા મારા.
આ હોય તો આવ્યું તું. ઓવા આ ભિખારી ભિખારી આવી જાય. લે તારા ભિખારી પૈસા આવે તો લઈને આવ્યું. તારા પર કોઈ નતું ને.
હા સીધે મારા પાન હક ના થોબા લઈને આવ્યો છો માં.
તું ભિખારી તું લે.
મેં કે ધોખો લાવો કઈ ના એમાં હાલામાં.
હમણાં તને પાડી જશું.
ઓલા દે બાજુ લે તાર જેવું કોણ થાય જાય
ઓવા આવો આવો લે તારા પૈસા ભિખારી લે.
લાગે લે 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 લે
મારે જે બૈરું બોખા પાછો હોવા. અરે પૈસા ભિખારી હારા આલી જાય.
એટલે હું કહું તો એક જ ધોખો બે ફાઈલ એમાં હાથ જાય હતા.
હા અરે હવે ચોથી ભિખારી આવો હેડ હેડ પછી.
મારી મારી જો મહિના એક ધોકા હોય એટલે હાથ જાય મને ગોડે આવે છે શાંતિ તો ઊંઘવાનું હોય મારો.
ઓ આવો હેડ ભિખારી. ઓ ચોથી આયા હું આવો. ઓ તારા જેવા તો હતા આવું.
બે હવા કન બે બે બક બક કર્યાનું હોય કન તું ચૂપચાપ આટલા બે જા.
ઓ
હું ધંધો કરી તું?
નહીં બી આવું. ઓ
ધંધો હું કરી છે? આ પૈસા ગણે છે.
અરે મારે આ મારા ડોશીનું કોણ આલું? તારા હારું કેવા તા તું આલી જીતા પાછા.
હા ના
આવા આવા હેડી જાય ચોથી આયા પણ ડોશી બોખા પાછું. હોવા હોવા ઊંઘવા દે કોક ને.
કાર્ય બકવા કરે લે હું લે હું હેડે લે આવા ના આ શું છે ગુડાઈ રહ્યા છો આના આવા તમે તો હું નહીં નવરો કોઈ તમારા વાગે.
હોવા મારા જે ડોશી બોખા પાછું. હોવા હોવા.
અરે માની શકન કોણ ચાલે ભીખ ભીખ હોય તો હાલો લે. અરે માની શકન જે મળે જાને જપ્તી લઈને ઘેર હેડવા દે ને મને. કોઈ તો તો રોટલા શાક જ કોઈ બીજું કોઈ પડ્યું નહીં. તો ઈ નહીં ફૂંચી ખાવા લાગતું નહીં ગો ઉભો કોક લાગે જ છે. એને મારા ખા લઈ જતા એવું ખાય છે. અરે માની છોકરાનું ઉભો રહીને આબા દે કોક કઈ પડાવો પછી ને. અરે માની છોકરાને કોઈ આવે ના કોઈ ના હોય ને તો તો જોઈ ને.
અલ્યા તારી આ ઘેર કોણ છે? કાળ કૂતરો પહેરી ગયો શું પહેરી ગયો?
આ ગેસનો બાટલો ઉપાડે મારા ઘેર રોટલા કરવા તો બીજું કોઈ નહીં.
કાળિયો હતો કે અલ્યા એ ચિયો શું લે? હા
આ ગેસનો બાટલો કોનો સરે?
હું ઓમ ઓમ હેડ ઓમ હેડ ઓમ હેડ. ઓય હું ઓય ઓય હું કરવા આવ્યો તું?
આખો જાગરામાં ટોકામાં બૈરા ફાડી નાખ્યો માં હાલ.
ઉભો રે, હેડ હેડ.
આખો દાદામાં
ઓય હું ચોથી આવ્યો તું એમ કે છે મને પેલા.
આ હું શકું છું ઉભો છે
એ તો પૈસા હેડ તું અહીંથી ચોથી હેડ્યો આવું હોય છે હેડ.
ફોડી નાખ્યો કે બૈરા બૈરા ફાડી નાખ્યો પાછો.
ના ના હોય છે એડવાન્સ કરી ચોથી હેડ્યો આવું આવા ના આવો.
આખો જાકી લે આમ આખો જામ.
અલ્યા આવા ના આવા ભિખારો ચોથી હેડ્યો આવું જતા રે.
પૈસા લેવા માટે ગમે તે પગે પડે પણ કોઈક આઈડિયા વાપરવી જ પડશે. ના ના ઉભો રહો બાપા, હાલો તો હાલો તો બાપા, પૈસા હાલો કે
અલ્યા ઉભો થા, શું કરે લ્યા? ઉભો થા. કોણ ઉભો લે? તાર જેવું ભિખારી જેવું કોણ થાય? લે આ પાંચસો રૂપિયા આલુ લે. ભાઈ પેલો વાટકો લઈ, ભિખારી વાટકા માલવાનો હોય પાછું. લે લે.
આ ફાટેલો લાગુ છો
અલે આ એક તો માચીને લેવું પાછું ડેરિંગ કરી હેડ આમ.
લા તમે બૈરા ફાડ લાવ્યો હાલ.
અલ્યા તું હેડવાન કર આમ.
લાય લે આ હું હું કોમ લાય
અલ્યા અલ્યા હેડવાન કર કે અલ્યા અલ્યા હેડવાન કર કે અલ્યા આર્યો ભિખારી મારો બેટો ખતરનાક લાગે લે. અલ્યા હેડ કે પેલો. અલ્યા વાંધો પેલો દસ્તા લઈ જાય ઉભો.
બોલો.
જો કે ભીખ માગવા આયા બીજન પાછા ડેરિંગ કરે મને તો હાય તો રૂમાલે મેલીને જા આ ઘડીકમાં પજે લાગે ઘડીકમાં ગરીબ થઈ જોઈ અને ઘડીકમાં ડેરિંગ કરે. આ ભિખારી પહેલી વખત જો તો કોઈ ના આલે બધા, આ તો ચોરીઓ કરતા ભિખારી આવા તો. અરે બોલે ના પાછો લે.
હા, ભિખારી તો હા સળાય. આ તો ચેવો ભિખારી મારો બેટો જે તે લઈને નાહી જાય. મને તો કોડી ભરા ભૂત છે ભિખારી, બસ કોઈ ખબર જ પડતી નહીં મને તો. હવે કોડી ભરાઈ જવા જોઈએ, બસ કોમ કરું ને આની હોર રાખવી પડશે, કોઈ બહાર મેલી ના જવાય. આ તો પેલો બાટલો કાઢતો એમ કોક લઈને જતો રહેતો, એ મને જવા દે ઘેર તાને.
ઓ રમતા જોગે આયા મલકમાં. મારી મારી સોગન કોઈ હોમો મારે મારી મારી એક ધોકા રમતા જોગી કઈ ના હું પેલા હોમો કોઈ હોમો આવી જતો. એ રમતા જોગે આયા ઓ ઓ મારી મારી જોગન કોઈ હોમો આ તો
હા, રેલું તો લાવ્યો છું નેન ચકલું બરોબર, પણ અમે કોક કરીને મોટું કરીને એને પછી પળવટવો પડશે. આ રેલાના પૈસા હારું ભરવાના છે ને. લાય પેલા છોકરાને ફોન કર્યો છે, હજી આવ્યો નહીં. આજના જ પૈસા, કારણ કે બોલીને બીજું ના બોલે, આપણે પૈસા લી કીધેલું હોય એ પ્રમાણે હાલી દેવા પડશે. આ છોકરાને ફોન કર્યો તો આવશે એટલી કર. મને તો હોય ઘણી વાર બેસવા દે અને કેટલા પૈસા છે મને જોવા દેજે, પૂરા છે કે નહીં. હા, ઘણી વાર બેસવા દે.
એના ધણી પુંડનારા એના જીવનનો સંસાર. ઓહો, કેટલું બધું છોકરો મને પણ દાબીને ભીખ માગી પછી મારી મારી ગમે કોઈક રસ્તો કરવો પડશે.
એટલે આ કોણ છે ભાઈ, તમ આમ કરે છે? હું છે
<laughs> આ તો આવતો તો આમથી જે હાલું એ હાલી શકો તમે વળી.
તે આ ભાઈ ભાઈ બે ભાઈ તું ભિખારી છે, એમને મોય ના બેસી જાય. હું હતું કે
હું કહેતો હતો મને તું કોઈક હોય તો હાલો કો,
એટલે હું હાલવાનું હોય ભિખારીઓને તો હું હાલવાનું હોય, એના કરતા મજૂરી કરો કે ભીખમાં જવાના.
જે હાલવું એ હાલો.
ભલે આ મજૂરી કરો, આવી રીતના ભીખ ના મગાય. ભીખમાં જે દાડા પૂરા ના થાય, કોઈક સારો ધંધો વળગી પડો યાર. આવું ના પણ તડકો તો હાવું ન લાગે.
તડકો લાગે
હ,
મને, તડકો લાગે. હાલો
તમને તડકો લાગતો હોય પણ એવું ના ચાલે કે ભીખ ના. આ તો પૈસા તો મારે પેલા રેલાના ભરવાના છે, ના મળે.
વાત તો મારા ઘેર કોઈ નહીં એટલે આ તો આ આ તો ભીખ માગી કોઈ મારું કોઈ રણી ધણી નહીં,
હા, એટલે હારા તું એ આવી રીતના ભીખ માજ માજ ના કરાય.
આગળ પાછળ કોઈ નહીં મારું, આગળ પાછળ કોઈ નહીં.
અમે તું આ દયા આવી એવું બોલે છે. એટલે રેલાના તો પૈસા પછી ભર્યો, પણ એક કામ કર, આ બે હજાર રૂપિયા લઈ જા, તે હારો લુગડો લાવીને પહેરજે ને પછી કોઈક ધંધો કર બીજો.
આ બુની બુની જે હાલી હાલો ને.
આ આલ્યા ને બે હજાર તું તાર જાય તો હું બીજું તો
આ તો મારા બહેરાનું ઓપરેશન કરવાનું દવાખાનું આને બધું છે મારે.
તું વળી બૈરો રાખે છે નો લે તને લે બીજા બે હજાર લેતો જા. લે તું તાર લુગડો બુગડો હારો લાય હેડ.
આમાં સોરીને પેલું શું થયું છે, આમાં સોરી વરાત થઈ ગઈ ને તે વાતો
તે અલ્યા પણ હું વરાજ થઈ જઉં બુડા, દવાખાને લઈ જા કે લ્યા.
વરાજ એટલે કોઈ ડોક્ટર જ નહીં, ટીબી ને બધું મિસ થઈ ગયું છે.
હા તે લે, આ બીજા પૈસા લેતો જા, તે આ સોળીને દવા કરાવજે.
હું શેઠ હારા હાથમાં ઊભો કે શેઠ હારા હાથમાં આવે જબરજસ્ત ઊભો બરાબર બેહવું પડશે, પોલીસ આલી પડશે.
લે લે, આ સોળીને દવા કરાવજે એમ જા હેડ.
મારા ભેંસ બીમાર પડી છે.
પાછી ભેંસ બીમાર પડી જાય હું તું તો.
બીમાર એટલે એના શરદી થઈ જઈ છે, કોઈ ડોક્ટર જ નહીં, પૈસા નહીં.
એટલે આ અમારો બધો ખતરનાક ભિખારી છે, ચો જો ના હોય નાટક કરે છે. તું પૈસા પાડીને તો એવું નહીં કરતો.
ના બાપા, તમને તમને હું ખોટું કા કરું, મારો તકલીફ છે એટલે કહું છું.
ઓહો લ્યો ભાઈ, લઈ જો તાર હેડો, આ ભેંસની દવા કરાવજો. બીજું અમે જો હેડો બીજા ચોક આગળ માગો.
અમારા ઘરીમાં ને ઘરીમાં શીપુર લઈ જતા ને તે બીમાર પડે છે ને મરી જાય તે બારમાના પૈસા ભરવાના હોય તો હાલો પૈસા
એ આમ એક કામ કરી, બીજા આગળ જઈને માગજે. મેં તો આ કેટલા તને પૈસા આલ્યા, આવી આટલા બધા કોઈ ના હાલે. જા હેડ એમ.
હાલ્યા છે નાલે હાલજો બાપા.
એક કામ કરજે, લે આ બધા લઈ જા, તારે જે કરવું એ કરજે, જા હેડ એમ.
બીજા કોઈ પડે મારી મારી જોડે હાલો હોય તો આ મોબાઈલ હાલો, મારા ઘેર ફોન
બસ અમે પટી ગયા પૈસા, અમે મારા બળજાના ભરવાના હતા. તો મોબાઈલ તો ના મળે યાર, મારે ફોન આવે. તું તાર જા હેડ એમ, આમ જજે હેડ. આ બધા આટલા બધા પૈસા આલ્યા વી પચીસ.
મેલે ધોકો તોડી નાખે માં હાલમાં.
ઓ તારી પૈસા લઈને તો ગરમી કરી છે લ્યા.
મારી મારી જોગા જોગા આયા છે તો મારી.
હા એ પૈસા લઈને ગરમી કરા દઈએ છે લે.
અરે કોને કહી લે, કોને કહી તું? આ જોગા આ તો
મારો બેટો પૈસા મારા ખાસા લઈ ગયો, ભીખ બનાવી બનાવીને ભિખારી. અને અને અમે પાછો જતા જતા ગરમી કરી ગયો. જો કે અરે આ ભિખારી કરે છે, પૈસા તો હેડો સાચું હોય કે જૂઠું હોય આલ્યા છે દવાખાના નોમું તે હોય જાય તો હું રેલ્લાના તો પછી ભર્યો, પણ અમે ચાલશે હેડો.
જો કે પેલા જા પોલાઈ જા મેઠ મેઠો નહીં માતા ડોશીએ તો નહીં કશે નહીં, માતા આગળ ભાઈ કોઈ નહીં, હું તો હોઠો છું પણ મારી મારી જો જલસા કરો એટલે મારા જેવો છે આટલા જો ભીખાઈ જ નહીં બનાવ. હા જો કે કેટલા પૈસા કમાને જવા દે. આમાં તો આવો શોખ બીજો આવો ને આવો ભગવાન રોજી આલજો મને. અહીં માની શોખન કોઈ એવા જલસા કરું પણ કોઈ ના આલો પૈસા. જોકા આ તો શું બધું નાસ્તો ને બાસ્તો કરી દઉં. માની જોગન કોઈ પીવાની મજા રસ્તીનો કોઈ રસ્તીએ પૈસા નહીં, કોઈ પૈસા નહીં. અહીં પાલતીઓ બે ત્રણ મને મજા આવી જાય. એ માની જોગન કોઈ.
આ ગામમાં જોતો ને અમે તો ઘેર હેડ્યો છું. ઘેર વાત તો ડોશીએ બોલશે કે ચારના જાશે. હું તો ચારનો જોતો ડોશીએ બોકા પડશે. અલ્યા આ કોણ તો પૈસા પૂરા છે ને આ પૈસા હો. ઓહો હો હો, પાંચસો ને પાંચસો ની નોટો છે. આ તો કોઈ ભિખારી ભાઈ એવું ચાલ્યા. એટલે મને શું કરવાના રે ભાઈ, પડી રહ્યો છે. ઉઠાડું લે.
અને આ પૈસા આવા બધા પૈસા મને કોણ હાલે છે? આટલા ને આટલા પૈસા, આ ઢગલો પૈસા હાલે છે, આ ભિખારી છે કોકને.
અલ્યા જગાજી શું કરો? અલ્યા શું કરો છો?
અરે યાર, આ આ ભાઈ શિકાર કોણ છે? આ પૈસા કેટલા છે અને પૈસા પી ગયેલો છે
આ કોણ છે ભાઈ? અલ્યા આ તો પેલો મારા ઘેર ભીખ માંગવા આવ્યો તો એ રહ્યો છે, આ ભિખારી છે મારે.
ભિખારી છે.
પણ પણ જગાજી એ રહ્યો શું કહેતો હતો કે મારે છોકરું મોદું છે ને મારે બૈરાનું ઓપરેશન કરવાનું છે ને મારે ઓમ કરવાનું છે ને હું ગરીબ છું ને ઓમ છું ને કે હું તો ભીખ નહીં માગતો તે.
અને આટલા ને આટલા પૈસા કોણ હાલે છે મને? હા, પણ ગરીબ હોય કે ગમે તે હોય, એને ખાય એટલા જ પૈસા લો. એને વાતો આવા તો એને ખાવા આલવાનું અને આવા ને આવા પૈસા લો એવા તો એનું ઘરે બરબાદ થઈ જાય.
પણ જગાજી મને સારું દયા આવી, મેં કીધું એનું કોઈક છોકરું બીમાર હશે હારું.
આ તો કેટલા પૈસા છે? આવું તો કોઈ ભિખારીને આટલા પૈસા તો ભેગા ના થાય. આ તો કેટલા પૈસા આલ્યા છે?
પણ મને ઉપરથી દયા આવી, મારે પેલા રેલ્લાના પૈસા ભરવાના હતા, મેં કીધું એનું તો છોકરું બીમાર હોય ને કીધું હાજુ તાજુ પેલું દવાખાને લઈ જાય, તે કીધું મેં મેં પૈસા આલ્યા હતા હારું.
આ છોકરાને હું દવાખાને લઈ જાઉં એવા છે? જોજો છે, આ દવાખાને લઈ જાઓ એવા છે?
અમે આવાને શું કરવાનું લ્યો?
પીજેલા છે, ફૂલ થઈ ગયેલા છે.
આ તો ઉપરથી ભિખારીઓને આપણે આ તો આપણને પાપ લાગે અમે,
આપણા તો પાપ લાગે. આવી રીતે પૈસા તો પાપ લાગે ને મરી ગયો તોય પાપ લાગે.
એ આ તો આપણને પાપ લાગે એવું થયું.
હા, અને ઘર બરબાદ થઈ જાય એવાનું.
એક કામ કરો,
અરે કોણ ફોડી નાખ્યા?
હા,
હું કરો છો બે જણા હલો કર કર કરો છો.
એ ભાઈ,
પડી પર જોજો, હું પડી લીધું તું?
ઊંઘવા દેતા નહીં આમ, ઊંઘવા દે આઘા છો આમ વાત કરો.
એ એ ઉભો થા, ઘેર હેડ ઘેર. આવી રીતના દારૂ પીવાતો હશે?
આ માર ઘર નહીં તો શું ચાલીએ?
અરે ઘર નહીં,
હું
આ ઘર નહીં
આ તો હેતર
ઢોફલા છે.
તારું.
છે, હેતર છે. તું આ પૈસા ભીખ માજી માજીને આવી રીતના દારૂ પીવે?
આ તો હેતર તો આ આ ભીખ માજી માજી આવી રીતે દારૂ પીવે છે આવા.
પૈસા કોને લઈ લીધા મારા? અમે એક ધોકા બૈરા ભાઈ ના એમાં હાલ.
હલે
નહીં, આ આ ભીખ માજી માજીને દારૂ પીધો છે.
અલે ઉભો થા ભાઈ, ઉભો થા.
ઉઠ બધા, ઉભો થા.
આવી રીતના દારૂ ના પીવાય.
આ ભશા
ભીખ માજી માજીને આ ઘેર નેન નેનો છોકરો ઘેર વાટ જોઈ રહ્યો હોય અને તમે જો છો આવી રીતના વગડમ દારૂ પીને પડ્યા રહો, ના ચાલે યાર.
ભશા વાત સાચી છે તમારી. આમ કદી ભીખે માગી નહીં, ત્યાં દારૂ પીયો નહીં, કશું કરું ને મજૂરી કરીને ખાવું પણ કદી ભીખ માગી નહીં.
આજથી કદી માગતા ના,
આજથી કદી જિંદગી નહીં માગી.
આમાં
કારણ કે તમે જેમ પૈસા પાડો એમ પીતા તો વ્યસન વ્યસન ચડો એટલે તમારું ઘર ખરાબ થઈ જાય.
વાત સાચી છે, વાત સાચી.
તમે હવારોના નીકળે, ઘેર છોકરો વાટ જોઈ રહ્યો કે અમારો બાપો હાલ
રાજી ખુશી મને તો ઘેર મેલવા આવો.
જેમ જેમ વાતો જેમ આપણે નહીં વાતું કબૂતર હોય છે સણ સણવા જાય એટલે
આવશે.
વાત
એનો બચ્ચો હોય ને એ ડાકો બાપડો વાતો કુવામાં બેઠો બેઠો ખબચોમાં ડાકો ફાડી દીધી.
વાત સાચી.
એ આવે ને સણ લઈને તરતો ડાકો ફાડી દીધી, પછી આવે એટલે સણ ખબર ખબર.
અને રસ
એવી રીતે તમારો છોકરો વાતું ડાકો ફાડ્યો છે બાપડો.
તાણે આવી રીતના દારૂ બારૂ ના પીવાય ને કોઈક ધંધો કરો યાર, આ તો ના શોભે તમને.
શું કીધું?
રસ્તું એની હાય લાગે ખોટી પાછી. શું કેવું ના
વાત સાચી છે.
વસ્તીઓની હાય નહીં આવે, હાય જે હાલાય ને લાગે.
પૈસા.
તમારા ઘેર કોઈ હાય ના થાય ને તો ઉત્તું આલીને તોય ખોટો વ્યસન કરો, હાય તો ઈવન લાગે.
વાત સાચી છે. ના રાજી ખુશી મને ઘેર મેલજો.
તાણે આમ હોભળો, આ પૈસા તો અમે અમે આ દોન કર્યું છે, પાછા નહીં લેતા, પણ આ પૈસા રહ્યા ને દારૂ ના પીતા અને હારા કામમાં વાપરજો અને
પાછા નહીં લેવા આ છોકરાના.
કશું હતું
છોકરાને ઘેર ખવડાવજો પાછા.
હા
મારી ભૂલ થઈ ગઈ યાર.
શું કીધું?
હા, તો હેડો
લેવડો તો ઘેર મેલી
હા હેડો,
મેલી દો,
જઈએ, જો હેડો.
હા હેડો.
મેલી આપજો.
તમે હારા આવી ગયા.